હોળી અને ધૂળેટી તહેવારો સામાન્ય રીતે રંગો અને આનંદમય માહોલ માટે પ્રખ્યાત હોય છે, પરંતુ જૂનાગઢ જિલ્લાના પ્રભાતપુર ગામે આ તહેવારને પરોપકાર અને પર્યાવરણ જાગૃતિ સાથે જોડતા એક અનોખા સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. પ્રભાતપુર ગામના યુવાનોએ ઘરે ઘરે જઈને પશુ પક્ષીઓ માટે ચણ એકત્રિત કરીને સમગ્ર વર્ષ માટે તેમના આહારની વ્યવસ્થા કરવાનો સંકલ્પ લીધો છે. આ સેવા કાર્યોની વિશેષતા એ છે કે ગામના યુવાનો પરંપરાગત રીતથી રાજાની વેશભૂષા ધારણ કરીને દરેક ઘરે જઈને આશીર્વાદ મેળવતા ચણ એકત્રિત કરે છે, જેને રા કહેવામાં આવે છે. આ પરંપરાગત સેવા કાર્યમાં ખેવનભાઈ ડોબરિયા, વિનુભાઈ પટોડિયાએ રાજાની વેશભૂષા ધારણ કરીને ગામના દરેક ઘરે જઈને આશીર્વાદ મેળવ્યા હતા. આ વર્ષે આ અભિયાન અંતર્ગત બસો મણથી વધુ ચણ એકત્રિત કરવામાં આવ્યું. આ સેવાકીય પ્રવૃત્તિમાં પ્રભાતપુર ગામના યુવાનો અને વડીલો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ગામના સરપંચ શ્રી રાકેશભાઈ સાવલિયાએ કહ્યું કે ગામ લોકોના સહકારથી બસો મણથી વધુ ચણ એકત્રિત થયું છે. આ ઉપરાંત ગ્રામજનો દ્વારા રૂપિયા પચાસ હજારથી વધુનું દાન પણ કરવામાં આવ્યું છે. આ દાન દ્વારા પણ પશુ પક્ષીઓ માટે વર્ષભર દાણા અને પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે. ગામમાં આ પ્રકારની સેવા યોગ્ય પરંપરા વર્ષોથી ચાલી આવે છે. યુવાનો દ્વારા સંકલિત આ પ્રવૃત્તિ માત્ર પશુ પક્ષીઓ માટે જ નહીં, પણ માનવતાની ભાવના પ્રગટ કરતી અને સામાજિક એકતા મજબૂત કરતી પહેલ છે. પ્રભાતપુર ગામે તહેવારોને સેવા અને પર્યાવરણ જાગૃતિ સાથે જોડીને સમગ્ર સમાજ માટે એક પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આવી પહેલ અન્ય વિસ્તારો માટે પણ પ્રેરણારૂપ સાબિત થઈ શકે છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, જુનાગઢ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.